Virpur jalaram bapa અને સ્વામિનારાયણ સંતોના વિવાદ વચ્ચે એન્ટ્રી થઈ જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયાની. હાથમાં આ વસ્તુ જોતા જ સ્વામીની ફાટી અને તાત્કાલિક કર્યું આવું. મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, સ્વામિનારાયણ સંપ્રદાયના સંત જ્ઞાનપ્રકાશ સ્વામી દ્વારા જલારામ બાપા અંગે કરેલી વિવાદિત ટિપ્પણી બાદ બાપાના ભક્તોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. સ્વામી વીરપુરમાં આવીને માફી માંગે તેવી માંગ સાથે રઘુવંશી સમાજ દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો છે. દરમિયાન જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયાની પ્રતિક્રિયા પણ સામે આવી છે. આસ્થાના કેન્દ્ર પર કોઈ વિવાદ ન કરવો જોઈએ, એમએલએ જયેશ રાદડિયા. મિત્રો, તમને જણાવી દઈએ કે આ મામલે ધારાસભ્ય જયેશ રાદડિયાએ કહ્યું હતું કે વીરપુર ભૂખ્યા લોકોને ભોજન આપતું સ્થળ છે. જલારામ બાપાનું સ્થળ ભાવિકો માટે આસ્થાનું કેન્દ્ર છે. આસ્થાના કેન્દ્ર પર કોઈએ વિવાદ ન કરવો જોઈએ. ધારાસભ્યએ આગળ કહ્યું હતું કે કોઈપણ ધર્મ, સંપ્રદાય કે સંતોએ વિવાદ ન કરવો જોઈએ. ધારાસભ્ય જયેશ રાદડિયાએ જ્ઞાનપ્રકાશ સ્વામી દ્વારા જલારામ બાપા અંગે કરેલી ટિપ્પણીને વખોડી હતી અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે અપીલ કરી હતી. વીરપુર ધામ સ્વામીના વિરોધમાં સજ્જડ બંધ. મિત્રો, નોંધનીય છે કે જ્ઞાનપ્રકાશ સ્વામીના વિરોધમાં વીરપુરમાં રઘુવંશી સમાજ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું હતું. સ્વામી વીરપુર આવીને દંડવત કરી માફી માંગે તેવી માંગ ઉઠી હતી. વીરપુરમાં સ્વામીના વિરોધમાં રઘુવંશી સમાજ અને બાપાના ભક્તો દ્વારા ગ્રામ પંચાયત કચેરી ખાતે રામધૂન બોલાવવામાં આવી હતી અને બેઠક કરી કાયદાકીય લડત માટે પણ વિચારણા કરાઈ હતી. સાથે જ વીરપુરમાં સજ્જડ બંધ પણ પાડવામાં આવ્યું હતું. સ્વામીજી જલારામ બાપા વિશે બહુ ખરાબ બોલ્યા. મિત્રો, જલારામ બાપાના એક ભક્તે કહ્યું હતું કે સ્વામીજી જલારામ બાપા વિશે બહુ ખરાબ બોલ્યા છે. બાપાના ઇતિહાસની એ સ્વામીને શું ખબર હોય? અમારા પેઢીઓ આ વીરપુરમાં રહી છે. અમારા વંશજો જલારામ બાપા સાથે રમેલા છે, તો એ બધી ચર્ચાઓ કરતા હોય તો અમને ખ્યાલ ન હોય? આજે સ્વામી જલારામ બાપાનો ઇતિહાસ કહે છે. આવા સાધુઓને માફી ના માંગવી જોઈએ, એને સજા થવી જોઈએ. બીજે એક ભક્તે કહ્યું હતું કે સ્વામિનારાયણ સંતોને દીક્ષા કોણે આપી તે ખબર નથી. આવા સંતો જલારામ બાપા વિશે બોલે એ બહુ દુઃખની ઘટના છે. એમ પણ કહે છે કે જલારામ બાપાને ગુણાતીત સ્વામી મળ્યા અને આ અન્ન ક્ષેત્રનું વરદાન આપ્યું. આ ક્યાં લખેલું છે તે શાસ્ત્ર અમને બતાવે, નહીં તો અમે બતાવીએ કે તેમના ગુરુ ભોજરામ બાપા છે, જેના વચને આ અન્નક્ષેત્ર ચાલુ કર્યું હતું, તો તેના શાસ્ત્રો અમે બતાવીએ છીએ. આવા સાધુઓને માફી ના માંગવી જોઈએ, એને સજા થવી જોઈએ. મિત્રો, ભક્તો કહી રહ્યા છે કે આજે આખું ગામ એટલે કે આખું વીરપુર ધામ ભેગું થવાનું છે, કારણ કે સ્વામીના નિવેદનને લઈને અત્યારે ભક્તોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આવા સાધુ આવી રીતે બોલે જ કેવી રીતે? કેવી રીતે આવી વ્યાસપીઠ પરથી બોલી શકાય? અત્યારે વીરપુર ગામમાં લોકો અને વેપારીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.